આપણા દેશમાં નિયમો કેમ બનાવવામાં આવે કે લોકો વ્યવસ્થિત રીતના એનું પાલન કરી અને જાય અને ક્યાંય અટકે નહીં, એ નિયમોનું પાલન કરે તો વ્યવસ્થા બની રહે. પણ કોણ નિયમોનું પાલન કરે છે એ મોટો પ્રશ્ન છે. ક્યાંય રસ્તા બનતા હોય તો ડાયવર્ઝનના અમુક નિયમો હોય છે, એ નિયમોનું પાલન ન થાય અને એના કારણે અકસ્માત થાય એવી અનેક ઘટનાઓ આપણી આસપાસ છે. આપણે રોજ છાપામાં એક ખૂણે વાંચી લઈએ છીએ કે અહીંયા અકસ્માત થયો ને એના કારણે આટલા લોકોના મૃત્યુ થઈ ગયા. એવું જ કંઈક ગઈકાલે થયું. સરા ગામથી ધાંગધ્રા જતી એક ગાડી હતી, એ ગાડી એક પુલ પાસેથી નીકળી અને ત્યાં ડાયવર્ઝન હતું, ત્યાં રસ્તો નહોતો, ત્યાં પુલ બની રહ્યો હતો અને નદીની આ બાજુથી પુલ બનતો હતો, તો ગાડીને ડાયવર્ઝન ન દેખાયું, ડાયવર્ઝનના કોઈ રૂલ ત્યાં નહોતા, ત્યાં બોર્ડ નહોતું મારેલું ને એટલે એ ગાડી જે છે એ નદીના તટ પાસે જતી રહી અને નદીમાં ખાબકવા લાગી. જેમાં જે નજીક પહોંચી એના પછી ત્યાં નદીમાં એ ડૂબી ગઈ અને એના કારણે 3 લોકોના મૃત્યુ થયા. આ ઘટના સાંભળી એટલે આપણને એવું લાગે કે આવું તો રોજ કોકના કોક જગ્યાએ થતું જ હશે. એ થાય છે વાત સાચી છે, પણ એ બધું જ થયા પછી પ્રશ્ન એ થાય કે એ 3 લોકોનો ગુનો શું? ડાયવર્ઝનના નિયમ કોઈ ન પાડે, ડાયવર્ઝન ના નિયમોના આધીન ત્યાં રસ્તો બનતો હોય તો બોર્ડ ન લગાવવામાં આવે, ત્યાં રસ્તો એવો છે એ લોકોને ન ખબર હોય તો એમાં એ લોકોનો વાંક શું? આપણો વાંક એ થઈ જાય છે કે આપણે ભારતના નાગરિક છે કે જ્યાં લોકો નિયમો નથી પાળતા. આ વિડીયો ત્યાંથી આવ્યો છે કે જેમાં એક વ્યક્તિ આખી ઘટના સમજાવી રહ્યા છે કે કેવી રીતના 3 લોકોના મૃત્યુ થાય છે. આ બાદ ત્યાંના નેતા raju karpada, આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાએ એક વિડીયો બનાવીને સરકારને બહુ જ બધા સવાલ કર્યા છે કે આવી રીતના જો વ્યવસ્થા ચાલતી રહી તો આપણા દેશમાં કેવી રીતના કામ થશે? રસ્તા સરખા ન હોય, ડાયવર્ઝનના નિયમોનું પાલન ન થાય, જ્યાં નિયમોનું પાલન કરાવવું જોઈએ ત્યાં પાલન કરાવવામાં નથી આવતા, કોન્ટ્રાક્ટરો મરજી પડે એવું બધું જ કરે છે અને છતાં કોઈ કહેવાવાળું જ બચ્યું નથી. તો પહેલાં ત્યાંથી જે વિડીયો સામે આવ્યા છે તેના પર નજર કરીએ, ત્યારબાદ raju karpada સરકારને જે કહી રહ્યા છે તે સાંભળીએ.
અત્યારે હું અહીં સરાથી ધાંગધ્રા જતા રસ્તા ઉપર ચિત્રોડી ગામના જે એક નદી આવે છે, નદીના પુલ પાસે ઊભો છું. ત્યાં મોડી રાત્રે એક બનાવ બન્યો છે. આ બનાવની હકીકત એવી છે કે દાધોડિયા ગામથી એક બેનને કંઈક જીવજંતુ કરડવાથી એમને સારવાર અર્થે દવાખાને લઈ જતા હતા. ધાંગધ્રા દવાખાને લઈ જતા હતા તો જે ગાડીવાળા ભાઈ હતા એમની પાસે સ્વિફ્ટ ગાડી હતી ને સ્વિફ્ટ ગાડીમાં એ ધાંગધ્રા લઈ જતા હતા. ત્યારે અહીં ચિત્રોડી ગામના પાટિયા પાસે અહીં સરાથી આવતા ધાંગધ્રા જતા અહીં જે રોડ ઉપર હું ઊભો છું એ ત્યાં કણે એક વર્ષ પહેલાં એક પુલનું કામ ચાલુ કરવામાં આવ્યું હતું અને એ પુલનું જે કામ ચાલુ કરવામાં આવ્યું હતું એના જે કોન્ટ્રાક્ટરો હોય, એના જે મળતિયાઓ હોય, એમને બેદરકારીના કારણે આજે એક ભયંકર એક્સિડન્ટ થયો છે. એ હું તમને આ વિડીયોમાં બતાવીશ. જે ભયંકર એક્સિડન્ટ થયો એનું મુખ્ય કારણ તો એ જ છે કે જે ડાયવર્ઝન કાઢવાનું હોય એમાં વચમાં બેરિકેડ રાખવાના હોય કે સ્પીડ બ્રેકર મેકી અને વાહનને થોડી સ્પીડ ઘટે એવી એક આયોજન કરવાનું હોય, પટ્ટીઓ લગાડવાનું હોય, રેડિયમવાળા બોર્ડ લગાડવાનો હોય. રાત્રિનો સમય હોય, રેડિયમવાળા બોર્ડ ન હોય તો કોઈને દેખાય પણ નહીં.
તો જે અત્યારે આ ગાડી હાલી જાય, આ એક ડાયવર્ઝનનો ભાગ છે અને હું આગળ તમને બતાવું જે ગાડી કેવી રીતે ગઈ અને એમાં ખરેખર 3 લોકોના મૃત્યુ થયા છે. આ કોન્ટ્રાક્ટરના બેદરકારીના કારણે, આ કોન્ટ્રાક્ટર જે કાંઈ હોય તે એની બેદરકારી દાખવી છે, એના ઉપર માનવ વધનો ગુનો દાખલ થવો જોઈએ. હું આ જે ભાજપની સરકાર છે એ આવા નવા બેદરકારી ભર્યા જે કામ કરે છે, રોડ રસ્તા ઉપર ગમે ત્યાં ખાડા કરે છે, રોડ ઉપર ઢગલા કરી નાખે છે અને જે નાના માણસોના જે જીવ જાય છે, આમને કોઈ આ જીવની કિંમત નથી. તો તમે આમ જે રસ્તો બતાવો, જે સરા બાજુથી રસ્તો આવે છે તે રસ્તો અને જે આ રોડ છે, આ રોડ છે અને ગાડી આમથી આવે છે, જે હું હાલ્યો જાઉં એ પાછળ પાછળ ગાડી આવતી હોય. હવે અહીંયા કને સાવ સાવ નજીકમાં એક ડાયવર્ઝન કાઢવામાં આવ્યું, સાવ નજીકમાં ખાડાની બાજુમાં જ જે રસ્તો નીકળે છે, આમથી આવે એટલે ઢાળ પડે છે. એટલે કોઈ પણ ડ્રાઈવર હોય, કોઈ પણ પાકો ડ્રાઈવર હોય, તેમ છતાં આ ખાડામાં ગાડી વહી જ જાય એવી અમને બેદરકારી. અહીંયા કણે કોઈ પાળો બાંધવામાં નથી આવ્યો. જો અહીંયા કણે જે સામે બોર્ડ લગાડ્યો છે અને જે અહીંયા કણે અમારે આ ગોપાલભાઈ છે, ગોપાલભાઈ, જે આ બોર્ડ રહ્યું, તમે અવારનવાર ચિત્રોડી ગામના હોવાથી તમે અવારનવાર નીકળતા હોય તો આ બોર્ડ હતું કે શું હતું?
કાલ.
નમસ્કાર, હું આપનો raju karpada. આજે એક એવી ગોઝારી ઘટના ઘટી છે, લોકોનું હૃદય કંપી ઉઠે. ખાસ કરી સરાથી ધાંગધ્રા જતા રોડ પર ચિત્રોડી નજીક એક બ્રિજનું કામ ચાલી રહ્યું છે, જે બ્રિજના ડાયવર્ઝનના કોઈ નિયમોનું ત્યાં પાલન કરવામાં આવ્યું નથી. એકદમ બ્રિજ તોડી નાખવામાં આવ્યો, એની નજીકથી ડાયવર્ઝન આપી દેવામાં આવ્યું, પરંતુ બ્રિજનું કામ ચાલુ છે કે ત્યાં કોઈ જાતના રેડિયમ લગાવવામાં નથી આવ્યા, રોડ બંધ કરવામાં નથી આવ્યો. રાત્રિના સમયે કોઈ વાહન ચાલક નીકળે છે તો એને દેખાય નહીં એવી રીતે ડાયરેક્ટ બ્રિજ આવી જાય છે. જે બ્રિજ તૂટેલો છે, તોડી નાખવામાં આવ્યો છે નવો બ્રિજ બનાવવા માટે. ડાયવર્ઝનનું કોઈ જ નિયમનું પાલન ન કરવાના કારણે આજે રાત્રે હોસ્પિટલના કામથી મૂળી તાલુકાના દાધોળિયા ગામનો એક પરિવાર ધાંગધ્રા જવા નીકળે છે. અચાનક જ બ્રિજ તૂટેલો હોવાથી બ્રિજમાં એમની ગાડી ખાબકે છે, જેમાં 3 લોકોના મૃત્યુ થાય છે. એક છે જેજરિયા બબુબેન સનાભાઈ, બીજા જેજરિયા ભાનુબેન રમેશભાઈ છે, ત્રીજા જેજરિયા ચોથાભાઈ બીજલભાઈ છે. આ 3 લોકોના ઘટના સ્થળે મૃત્યુ થાય છે. 3 લોકો ગંભીર રીતે ઘાયલ થાય છે, જેમાં રાજુભાઈ ગીધાભાઈ જેજરિયા, અમીરભાઈ જેઠાભાઈ જેજરિયા, ભાનુબેન હમીરભાઈ જેજરિયા.
ત્રણ લોકોના મૃત્યુ થયા. ભગવાન દિવંગતના આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના કરીએ છીએ, પરંતુ આ દુર્ઘટના કૃત્રિમ દુર્ઘટના છે, કોઈની બેદરકારીથી બનેલી દુર્ઘટના છે. અહીંયા એક પડતર ખાણમાં કોઈ માણસ પડી જાય તો એના પર, ખાણ માલિક પર માનવવધનો ગુનો દાખલ થાય છે. અહીંયા કોન્ટ્રાક્ટરની બેદરકારી હોવા છતાં કોન્ટ્રાક્ટર પર શા માટે ગુનો દાખલ ન થાય? જે કોન્ટ્રાક્ટર જાણતો હતો કે અહીંયા ડાયવર્ઝનના નિયમોનું પાલન ન કરવાથી, રેડિયમ ન મૂકવાથી, રોડ બંધ ન કરવાથી દૂરથી વાહન ચાલકને દેખાય એવી રીતે રોડ બંધ કરવો જોઈતો, એવી રીતે જે કામ ચાલે છે એનાથી દૂર ડાયવર્ઝન આપવું જોઈતું. આ કોઈ નિયમનું પાલન ન કર્યું. એક બોર્ડ પણ મૂકવામાં નથી આવ્યું. ઘટના બન્યા પછી આજે સવારે બોર્ડ મૂકવામાં આવ્યું છે. એટલે કે જે કોન્ટ્રાક્ટર છે એના પર માનવ વધનો ગુનો દાખલ થવો જોઈએ, આ અમારી માંગણી છે. સાથે જ જે પરિવારે પોતાના સ્વજન ગુમાવ્યા છે એને સરકાર તરફથી સહાય ચૂકવવામાં આવે, આ પણ અમારી માંગણી છે. તંત્રને નમ્ર અપીલ કરીએ છીએ કે આવા કોન્ટ્રાક્ટરો પર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. જ્યાં પણ રોડના કામ ચાલે છે ત્યાં દરેક જગ્યાએ ડાયવર્ઝનના નામે બેદરકારી ચાલી રહી છે. એક પણ બ્રિજનું કામ ચાલે છે ત્યાં એક પણ બ્રિજે વ્યવસ્થિત રીતે ડાયવર્ઝન આપવામાં નથી આવ્યું. દુઃખની વાત એ છે કે આ જગ્યા પરથી વારંવાર અધિકારીઓ પણ પસાર થાય છે, તેમ છતાં કોન્ટ્રાક્ટરોને કહેવામાં નથી આવતું કે નિયમોનું પાલન કરો. અમારી લાગણી અને માંગણી એ છે કે પીડિત પરિવારની સાથે સરકાર ઊભી રહે. પીડિત પરિવારને જે લોકોએ સ્વજન ગુમાવ્યા છે એને યોગ્ય સહાય ચૂકવે, વળતર ચૂકવે અને કોન્ટ્રાક્ટર છે જેની બેદરકારીથી લોકોના મૃત્યુ થયા છે એના પર માનવવધનો ગુનો દાખલ કરવામાં આવે. ઓમ શાંતિ.